તો હવે નજર કરીશું મહત્વના સમાચારો પર. વાત કરીએ અરવલ્લી જિલ્લાની, તો અરવલ્લી જિલ્લાના મોડાસા નજીક રાણા સૈયદ ચોકડી પાસે સોમવારે મોડી રાત્રે આશરે 1 વાગ્યાના સુમારે એક અત્યંત કરુણ દુર્ઘટના બની છે. ધનસુરા તરફ જતા રોડ પર પેટ્રોલ પંપની સામેથી પસાર થઈ રહેલી એક એમ્બ્યુલન્સમાં અચાનક કોઈ અગમ્ય કારણોસર આગ લાગી હતી, જેમાં સવાર 4 લોકો જીવતા ભડથું થઈ જતા સ્થળ પર જ મોત નીપજ્યા હતા. રોડ પર દોડતી એમ્બ્યુલન્સના સીસીટીવી પણ સામે આવ્યા છે. એમ્બ્યુલન્સમાં આગ લાગતા ડ્રાઈવરે વાહન ઊભું રાખ્યું હતું. આગળના ભાગમાં બેઠેલા 3 લોકો શરીરે વધતા ઓછા પ્રમાણમાં દાઝી ગયા હતા, જેમને તાત્કાલિક સારવાર માટે ખસેડાયા છે. ઈજાગ્રસ્તોમાં એ ત્રણેયનો સમાવેશ થાય છે. મોડાસા ટાઉન પોલીસે પીએસઓ, એએસઆઈ અને તપાસ અધિકારી પીએસઆઈ AH રાઠોડ ઘટનાસ્થળે પહોંચીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે જણાવ્યું હતું કે મહીસાગર જિલ્લાના લુણાવાડાના રહેવાસી જિગ્નેશ મોચીના તાજા જન્મેલા એક દિવસ બાળકને વધુ સારવાર માટે મોડાસાની રીચ હોસ્પિટલથી અમદાવાદની ઓરેન્જ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી રહ્યું હતું. આ ગોઝારી ઘટના બની હતી, જેમાં એમ્બ્યુલન્સના પાછળના ભાગમાં બેઠેલા 4 લોકો સળગી જતા મૃત્યુ પામ્યા હતા.
અમે મોડાસા જવા નીકળ્યા હતા. તે ગાડી ડૉક્ટરે અમને એડ્રેસ આપ્યું કે ભાઈ મોડાસા જતા રહો, રિયાન્સ હોસ્પિટલવાળા સાહેબે. પછી અમે ત્યાંથી અહીં આવ્યા. અહીં ગાડી પછી દવાખાનાની અંદર અમને સારવાર કરી, એમાં રિપોર્ટ કરાયા. રિપોર્ટ કરાવીને પછી એમને સાહેબે એવું કીધું કે અમદાવાદ તમે લઈ જાઓ. ત્યાંથી પછી અમે જવા માટે ત્યાંથી ગાડી સાહેબ અમદાવાદ દવાખાનાથી મોકલી ગાડી, ત્યાંથી અહીં ગાડી આવવા માટે, બાળકને લઈ જવા માટે ambulance હતી, એની અંદર બાળકને મૂકી ને ત્યાંથી અમે નીકળ્યા ને રસ્તાની અંદર આગ લાગી ને એમાં અમે મારો ભાઈ, ડૉક્ટર અને નર્સ અને નાનું બાળક એ દાઝી ગયા અને અમે મારી મમ્મી ડ્રાઈવર અને હું ગાડીમાંથી નીકળી ગયા. આગળની સીટમાં બેઠેલા હતા.
ગઈકાલે રાત્રે 1 વાગ્યાના સુમારે મોડાસા શહેર પાસે આવેલ રાણા સૈયદ ચોકડી નજીક પેટ્રોલ પંપ ઉપર મોડાસાથી અમદાવાદ તરફ જઈ રહેલ એક એમ્બ્યુલન્સમાં અચાનક આગ લાગવાનો બનાવ બનેલો હતો અને જે બનાવના પરિણામે એમાં બેસેલ જિજ્ઞેશભાઈ મહેશભાઈ મોચી, જિજ્ઞેશભાઈ જે અધૂરા જ માસે જન્મેલું બાળક તથા રાજકરણ શાંતિલાલ રેટિયા જેઓ ઓરેન્જ હોસ્પિટલમાં ડૉક્ટર હતા, અને ભૂરીબેન રમણભાઈ મનાથ જેઓ નર્સ તરીકે ફરજ બજાવતા હતા, એ ચારેય જણા પાછળ આગ લાગતા આગમાં સળગી ગયેલા, એમનું સ્થળ ઉપર જ મરણ થયેલું. અને આગળની સાઈડમાં બેઠેલ ડ્રાઈવર તેમજ જિજ્ઞેશભાઈના માતાશ્રી ગીતાબેન તથા જિજ્ઞેશભાઈના ભાઈ, એ ત્રણેય જણા આગ લાગતા આગળથી ઉતરી ગયેલા હતા અને તેઓને વધતા ઓછા અંશે તેઓ દાઝી ગયેલ છે. જે મેસેજ મળતા તાત્કાલિક ડિઝાસ્ટર કંટ્રોલમાંથી પોલીસ, ambulance અને 108 અને ફાયર બ્રિગેડની ટીમો અહીંયા સ્થળ પર પહોંચી ગયેલી હતી અને તાત્કાલિક આગ ઓલવવાનો પ્રયત્ન કરેલો હતો અને ઈજાગ્રસ્તોને સારવાર માટે મોકલેલા હતા. અને આમાં આ કમનસીબ ઘટનામાં મરણ જનાર નાઓનું સ્થળ ઉપર જ ડૉક્ટરશ્રીને બોલાવી અને પીએમ કરવાની તજવીજ ચાલુમાં છે.
આજે સવારે લગભગ 1 વાગ્યાની આજુબાજુ, એટલે મધ્યરાત્રિએ મોડાસામાં જે રાણા સૈયદ સ્થળ છે, એટલે મોડાસા અને ધનસુરાના વચ્ચે અહીંયા હાઈવે પર એક ખૂબ જ દુઃખદ અને દુઃખદ બનાવ બન્યું છે, જેમાં એક એમ્બ્યુલન્સમાં લોકો જતા હતા ઓરેન્જ હોસ્પિટલ. લુણાવાડામાં ડિલિવરી થઈ આ બેનને ત્યાં અને એમણે ત્રીજું બાળક એ હતું. બે બાળક પહેલે જ બચી નહીં શક્યા અને આ ત્રીજું બાળક હતું, એટલે ખૂબ કિંમતી અને આશા સાથે આ બાળકને પહેલા એમને રેફર કરવામાં આવ્યું મોડાસા અને મોડાસાની હોસ્પિટલથી એમને ઓરેન્જ હોસ્પિટલ રેફર કરવામાં આવ્યું. ઓરેન્જ હોસ્પિટલની ambulance હતી, જેમાં એક ડૉક્ટર હતા અને સાથમાં નર્સ પણ હતી અને ચાલક હતા, ડ્રાઈવર. અને આ એક દિવસના બાળકને લઈને એમના પિતા, બાળકના પિતા લગભગ 38 વર્ષના અને એમના જે પરિવારજનો હતા, મોટા બાપા અને દાદી એ રીતે હતા. તો રસ્તામાં જે છે આમાં આગ લાગી ગઈ આ જગ્યા પર એમ્બ્યુલન્સમાં, જે પ્રાથમિક દૃષ્ટિએ દેખાય છે કે ઓક્સિજન સિલિન્ડર એમાં હતું, એ ફાટી ગયું અને હજુ તપાસ ચાલે છે. આ ચાર લોકોનું એમાં ખૂબ જ દુઃખદ અવસાન થયું છે.
ગઈકાલે રાત્રે લગભગ 12:45ની આસપાસ મોડાસાથી જે અમદાવાદ હાઈવે જાય છે બાયપાસ, ત્યાં મોડાસા ટાઉનથી લગભગ 2 કિલોમીટરની દૂર એક ambulance જે ઓરેન્જ હોસ્પિટલ અમદાવાદથી આવેલી, અહીંયા તાજું જન્મેલું એક બાળક લુણાવાડા એનો પરિવાર લઈ અને અમદાવાદ રિફર કરેલું હતું, એટલે અમદાવાદ લઈ જઈ રહ્યા હતા. એ દરમિયાન કોઈ પણ કારણસર, ટેકનિકલ કારણ હોય કે બીજું કોઈ પણ કારણ, એ કારણસર એમ્બ્યુલન્સમાં પાછળની જગ્યાએ આગ લાગી. પાછળ જે 4 લોકો બેઠા હતા એ ઓન the spot એમની ડેથ થઈ છે અને જે આગળની સીટમાં જે 3 લોકો બેઠા હતા એ ત્રણે ત્રણ ઇન્જર્ડ છે. ટોટલ 7 લોકો આમાં સવાર હતા અને આગળની પોલીસની તપાસની કાર્યવાહી ચાલુ છે.